છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરના સિંગલા જૂથ ગ્રામ પંચાયત બિલ્ડીંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પચીસ લાખને ખર્ચે નવીન ગ્રામ પંચાયત બનશે. સિંગલા નવીન ગ્રામ પંચાયતના ખાતમુહૂર્તમાં જિલ્લા પંચાયતના સભ્ય, સરપંચ શ્રી અને તમામ સભ્યો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. નવીન ગ્રામ પંચાયત બનતા સિંગલા પંચાયતના ગ્રામજનોને સુખાકારી માટે સગવડ મળી રહેશે.
આજ રોજ સિંગલા જૂથ ગ્રામ પંચાયતની નવીન પંચાયત ઓફિસનું ભૂમિપૂજન પ્રસંગે આ ગામના સરપંચ શ્રી કલ્પેશભાઈ, એના તમામ સભ્યશ્રીઓ અને આજુબાજુથી આવેલા વડીલો અને તાલુકા પંચાયતમાંથી આવેલા અધિકારીશ્રીઓ, આજ જે ભૂમિપૂજન કરવામાં આવ્યું એ ભૂમિપૂજનનું નવીકરણ પચીસ લાખમાં તૈયાર થશે. આ પંચાયત ભવનથી આ જે અહીંના પંચાયતના બાળવાવ, લુની અને સિંગલાના જે કંઈના વિકાસના કામો આ ઓફિસથી થશે. એ બદલ હાજર રહ્યા તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું. વંદે માતરમ, ભારત માતા કી જય.
શું નામ આપનું?
અરવિંદભાઈ ફતુભાઈ રાઠવા.
તમે?
હું માજી સરપંચ અને અમારા પત્ની ભારતીબેન જિલ્લા પંચાયતના સદસ્ય છે.